વિસાવદર તાલુકાના ચાપરડા ગામે બ્રહ્માનંદ ધામ ખાતે ભારત સરકારના કેન્દ્રીય ગૃહમંત્રી ગૃહપ્રધાન અમિત શાહને હાથે વિવિધ સંસ્થાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. ગઈકાલે વિસાવદર તાલુકાના ચાપરડા ખાતે ભારતીય કેન્દ્ર ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા બ્રહ્માધામ ચાપરડાના વિવિધ લોકાર્પણ તથા શિલાન્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં રાજકીય આગેવાનો, ધારાસભ્યો, રાજકીય કાર્યકર્તાઓ, અગ્રણીઓ તેમજ સાધુ સંતો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બપોરે ત્રણ કલાકના સમયે ગૃહપ્રધાન અમિત શાહ વિસાવદર તાલુકાના ચાપરડા ગામે બ્રહ્માનંદ ધામ આશ્રમ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ વિવિધ સંસ્થાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યો હતો. જોકે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.